લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં police દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે ચૂંટણીના માહોલમાં Naroda police station હદ વિસ્તારમાં બે દેશી કટ્ટા અને દસ જીવતા કારતુસ સાથે એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપી હથિયાર લઈને અમદાવાદમાં ડિલિવરી કરવા માટે આવ્યો હતો. જોકે પોલીસે ડિલિવરી પહેલા જ આરોપીની ધરપકડ કરી છે. નાના ચિલોડામાં એક શખ્સ ઉત્તર પ્રદેશના કાનપુરથી હથિયાર લઈને અમદાવાદ ડિલિવરી કરવા આવ્યો હતો. જો કે આ ડિલિવરી પહેલા જ Naroda પોલીસે ગુરફાન નામના શખ્સની ધરપકડ કરી લીધી છે. આરોપી પાસેથી બે દેશી કટ્ટા અને દસ જીવતા કારતુસ પણ મળી આવ્યા છે. પ્રાથમિક તપાસમાં સામે અહીં આવ્યું છે કે હથિયારોને ડિલિવરી અમદાવાદના દાણી લીમડામાં રહેતા ઇમરાનને કરવાની હતી. આરોપી પહેલીવાર કાનપુરથી હથિયાર ડિલિવરી કરવા માટે આવ્યો તેની કબૂલાત પણ કરી છે. જો કે શા માટે આ હથિયાર મંગાવવામાં આવ્યા હતા તે અંગેની હકીકત આ નામનો આરોપી પકડાયા બાદ પણ બહાર આવશે. કાનપુરથી હથિયાર લાવતા સમયે અમદાવાદ શહેરમાં ત્રણ જેટલી બસ બદલી હતી અને અમદાવાદ પહોંચ્યો હતો. હથિયાર માટે ઇમરાને રૂપિયા ચાલીસ હજાર પણ ચૂકવ્યા હતા. જો કે ઇમરાન નામનો શખ્સ ફરાર થઈ ગયો છે, જેને પોલીસે શોધવા માટે તજવીજ હાથ ધરી છે. ઈરાનની વિરુદ્ધ અગાઉ અલગ અલગ police સ્ટેશનમાં પાંચ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં ત્રણ દાણી લીમડા police station, એક ક્રાઇમ બ્રાન્ચ અને એક વડોદરામાં તેની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે.
ત્યારે એની પાસેથી બે દેશી કટ્ટા મળી આવેલા હતા, જે સંદર્ભે અને બે દેશી કટ્ટા અને દસ જીવતા કારતૂસ મળ્યા હતા, જે સંદર્ભે Naroda police સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ થયો છે. આરોપીનું ઇન્ટ્રોગેશન કરતા આરોપી મૂળ કાનપુરના રહેવાસી છે અને ત્યાંથી એ પોતે બે દેશી કટ્ટા અમદાવાદમાં દાણી લીમડાના જે ઇરફાન ઇમરાન કરીને વ્યક્તિ છે એને આપવા માટે આવ્યો હતો. ઇમરાને બેંકમાં ટ્રાન્ઝેક્શન્સ પણ કરેલા છે. જે આરોપી છે ગુરફાન, એના બેંક સ્ટેટમેન્ટમાં ચાલીસ હજાર રૂપિયા પણ એને ત્યાં ટ્રાન્સફર કરેલા હતા. જે ઇમરાન કરીને આરોપી છે, જે દાણી લીમડાનો છે, જેણે આ કટ્ટા મંગાવ્યા હતા, એ અત્યારે ભાગી ચૂક્યો છે અને એના વિરુદ્ધમાં જુદા જુદા police સ્ટેશનમાં પાંચ ગુનાઓ પણ અગાઉ દાખલ થયેલા છે, જેમાંથી ત્રણ દાણી લીમડાના છે, એક ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ થયેલો છે અને એક બરોડા રાવપુરામાં પણ ગુનો દાખલ થયેલો છે, જેની શોધખોળ ચાલુ છે અને આરોપી મળે આવેથી આગળની કાર્યવાહી પણ અમે કરીશું.
ઝડપાયેલ આરોપી ક્યાંથી વેપન લઈને આવતો હતો, કેવી રીતે અહીંયા અમદાવાદ સુધી પહોંચ્યો, કેટલી બસો બદલી તેને, શું વિગત?
Naroda નાના ચિલોડા સર્કલ છે ત્યાંથી એ બસમાંથી ઉતરી અને દાણી લીમડા જતો હતો વેપન્સ આપવા માટે, જે દેશી કટ્ટા છે એ આપવા માટે. અને જે ગોરા કબ્રસ્તાન છે કાનપુર ફતે કાનપુરમાં જે ઉત્તર પ્રદેશમાં, ત્યાંનો આ ભાઈ રહેવાસી છે અને ત્યાંથી જ એણે આ કટ્ટા છે એ ખરીદ્યા હતા અને અહીંયા ઇમરાનને આપવા માટે આવ્યો હતો. અગાઉ ક્યારે એ આવ્યો નથી એવું એનું અત્યારે પ્રાથમિક નિવેદન છે, જેમાં એક વર્ષ પહેલાં એ પોતાના કુટુંબી ભાઈને મળવા માટે આવ્યો હતો એવું અત્યારે એનું કહેવું છે. પરંતુ આગળની ઇન્ટ્રોગેશન ચાલુ છે કે અગાઉ કેટલી વખતે અહીંયા આવ્યો છે, વેપન્સ લઈને આવ્યો હતો, વેપન્સ કોને કોને આપ્યા છે, એ અમારી આગળની તપાસ ચાલુ છે.
મેડમ, ઇમરાન સાથે આનો સંપર્ક કેવી રીતે અને ઇમરાન વિરુદ્ધ જે ગુના દાખલ થયેલા છે, શેના શેના ગુના છે અગાઉના જે?
ઇમરાન વિરુદ્ધમાં જે ગુના દાખલ થયા છે એ મારામારીના ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ પણ દાખલ થયેલો છે. જે બીજો એક છે દાણી લીમડાનો, એ ત્રણસો સાત પણ દાખલ થયેલી છે. આર્મ્સ એક્ટના પણ ગુના દાખલ થયેલા છે. અને આ જે આરોપી છે એ પહેલાં અહીંયા ભરતકામ કરતો હતો દાણી લીમડામાં. જે ભરતકામની દુકાન હતી ત્યાં પોતે મજૂરી કરતો હતો અને એ વખતે ઇમરાનના કોન્ટેક્ટમાં આવ્યો હતો એવું અત્યારે એનું કહેવું છે પ્રથમદર્શી.
મેડમ, આરોપી જે ઇમરાન ફરાર થયો છે તેને ઝડપી લેવા માટે કયા પ્રકારની કાર્યવાહી, ઇમરાનનું બેકગ્રાઉન્ડ શું કહે છે, અન્ય કોઈ આ વેપનને લઈને પોતાને કોઈ દુશ્મનાવટ અથવા તો અન્ય કોઈને સપ્લાય કરવાનો હતો આગળ?
એ તપાસ હજી અમારે અમે કરી રહ્યા છીએ અને ઇમરાનને પકડવા માટે ઓલરેડી અમારી ટીમ રવાના થઈ ગઈ છે.